હેલી, તને ખબર છે, અમેરિકા વાળા રહ્યા ને એ ડ્રાઈવર વિનાની ગાડી બનાવે છે, બોલ.
ઈ વાત તો સાચી, પણ જો ઈ જ ગાડી આપણી હારે ભટકાય તો આપણે ગોતવા કોને? હે લાવ, આ બાજરામાં ડુંડા તો આવી ગયા હે, તો હવે બાજરો લણવાનો કેદી?
હજી તો આમાં ખીરિયા દાણા આવ્યા છે. આ દાણા પાકે ને પછી આને આ અહીંથી કાપવાનું હોય, પછી અલર હોળો કાઢવાનો હોય. ડોબા જેવી જ રહી હાવ.
એ લાવ, આ દુનિયામાં ત્રણ વસ્તુ એવી કઈ હે કે એના વિશે મને કયો ને તમે.
આ દુનિયામાં મૃત્યુ, સમય અને મોસમ, આ ત્રણેય કોઈના સગા નથી.
કેમ?
કેમ કે શરીર, સંપત્તિ અને સિક્કા ઉપર કોઈ દિવસ અભિમાન ન કરવું જોઈએ.
હે લાવ, જો તો હું કેવી લાગુ હું? તમને કહું, સંભળાતું નથી?
ફાટેલા ઢોલ જેવી લાગે છે.
હે લાવ, તમને મારી ચિંતા કેટલી થાય?
મને તારી ચિંતા ન થાય, મને મારા ખેતરમાં બાજરો ઊભો ને એની ચિંતા થાય.
આને મારી ચિંતા નથી થતી ને બાજરાની ચિંતા થાય છે. આ કેવો ઘરવાળો મને તો ભટકાણો.